લઈ લીધી ને હવે આ ગરુડની અંદર જવાનું. તો સેલ્ફી પડો તો ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે અમે જવાના છીએ સ્વામિનારાયણ. તો ના મોટા મોટા ભૂતડા જોવાના છે, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો ને કેવી બીક લાગે એ કમેન્ટ કરીને બતાવજો.
આજ આ આજ છે ને આ ભાઈ છે ને વ્લોગિંગનું સ્ટાર્ટિંગ કરવાના છે, એટલે આપણે આજે ભાઈને ફોન આપી દેવાનો છે અને આપણે ખાલી છે ને થોડું થોડું બતાવવાનું છે. ચાલો, કાલ જે બાકી હોય એ આજ બતાવવાનું છે. તો કાલનો વીડિયો તમે જોયો હશે, જોયો હોય તો મસ્ત નહોતો, આજ પાછો વીડિયો જોજો.
અમે સ્વામિનારાયણ મંદિરે પહોંચી ગયા છીએ, તો હવે જવાનું છે આપણે ટિકિટ લેવા. તો અમે ટિકિટ લઈ લીધી ને હવે આ ગરુડની અંદર જવાનું છે. તો તો અંદરનું ડેકોરેશન પણ તમને દેખાડશું અમે. તો આ જો અંદરનું ડેકોરેશન છે.
પછી આપણે
તો અમે આ ગુફાની અંદર ગળી ગયા છીએ. ગરુડ બહુ લાંબુ છે. તો આ જો ડેકોરેશન છે.
ખાલી પણ જોયા કરશે હવે.
ના ગેટ પાસે પહોંચી ગયા છે, તો આપણે અંદર જવાનું છે. તો તો હવે આપણે રેલવે સ્ટેશન દેખાડવાનું છે તમને, તો આપણે દેખાડી દઈએ રેલવે સ્ટેશન.
લખ્યું હશે.
એટલે તો
તારે શું કરવું? જોવાનો છો તું?
સ્ટેશન દેખાડી દીધું છે. તો હવે આપણે બળદગાડા ને એવું જોવાનું છે, ના જવાનું છે. તો હવે બળદગાડા ને એવું દેખાડશું. મોટા વાંદરા પણ આવી ગયા છે, તો આપણે એક સેલ્ફી પડાઈ લઈએ. સેલ્ફી પડો તો ભાઈ. તો આપણે સેલ્ફી પડાઈ લીધી છે, તો હવે તમને બળદગાડા દેખાડી દઈએ. તો આ સરસ મજાનું બળદગાડું છે. તો આ પહેલાના જમાનાનું છે. તો હવે તમને બળદગાડું જોવડાવી દીધું, તો હવે આપણે જઈએ મોટા મોટા ફુવારા જોવા. આ તો ત્યાં જઈ ને તમને મોટા ફુવારા દેખાડશું, તો કન્ટિન્યુ જોડાઈ. આપણે આવી ગયા છીએ પૃથ્વીના ગોળા પાસે ફુવારા. તો આપણે જો ફુવારા આપણે દેખાડી દઈશું, તો આપણે શરૂ થશે એટલે તો આપણે તમને દેખાડી દઈશું.
વાલો વર્ણીના વેશમાં જ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં. મારા મનને માણી દર ભાવ્યા રે માવજી મહુવામાં, મને પાવન કરવા આવ્યા રે નાથજી મહુવામાં. વાલો વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં. જે વાળ વાકડિયા તે શોભે રે વાલાને મહુવામાં, એની મુસ્કાની મને લોભે રે માવાને મહુવામાં. જેની મરજી નવ કોઈ આપે રે તે વાલો મહુવામાં, એને કાંતિ મુખ પર આપે રે તે માવો મહુવામાં. વાલો વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં. અતિ આનંદ ઉર ઉપજાવે રે માવજી મહુવામાં, સૌ દોડીને દર્શને આવે રે મરવા મહુવામાં. રસ અક્ષર અમૃત પાવે રે માવજી મહુવામાં.
તો હવે આપણે સિંહ ને હાથી ને એવું છે એ બતાવવાનું છે. તો અહીંયા જો આમ ડેકોરેશન.
હવે હવે
તો આપણે મુક્તિધામમાં પહોંચી ગયા છીએ. તો અહીંનું ડેકોરેશન જોઈ લેજો.
આ હે ઓલો જૂનો ધોરો.
પાણી તો નાખ, ઓય, પાણી તો નાખ.
હવે આપણે ભૂત બંગલાની અંદર જવાનું છે, તો આપણે ભૂતને દેખાડીએ. મોટા મોટા ભૂત છે.
ચાલો ફેમિલી કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે આપણે છે ને ભૂત બતાવવાના છે જોરદાર, થોડાક મક્કમ થઈ જાજો કારણ કે અલગ અંદર છે ને અલગ અલગ સીન છે જોરદાર.
આ તો અમે બહુ ભૂત જોઈ લીધા છે, બહુ મોટા હતા ભૂત, બહુ બીક લઈ ગયો ભાઈ, બહુ બીક લાગી હો.
બીક લાગે કે તને? કેમ થયું? હા
બહુ બીક લઈ ગયો.
એવું.
તમે ત્યાં આવજો અહીંયા જોવા, તમે તે હંધાઈ અહીંયા જોવા આવજો.
તો આપણે છે ને ભૂત બંગલો જોયો જોરદાર, અને થોડુંક આમ અંદરથી આમ થયું કે આપણે ક્યાં આવી ગયા. તો અંદર એમ થયું કે શમશાનની અંદર ગળી ગયા. અમુક જગ્યાએ ભૂત પ્રેતનો બીક હોય એટલે આ માટે બધું સંશોધન કરેલું છે, એટલે બીક ન લાગે. તો તમે પણ બાળકોને લાવો તો ખાસ ધ્યાન રાખજો ભૂત બંગલાની અંદર. અને આજનો વીડિયો તો કોણ ચલાવે છે એ તો તમને ખબર હશે, અમારા માસ્ટર વ્લોગર યુટ્યુબર.
એટલો જ હતો. તો આપણે હવે મેળો જોવા જવાનો છે, એ બીજા ભાગમાં દેખાડી દઈશું. તો કાલે પાછો જવાનું છે, તો કાલ બીજા દિવસ ભાગમાં દેખાડી દઈશું. હા, તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અમારા અલ્પેશભાઈને.
ચાલો, આજનો વીડિયો એટલો જ હતો. આપણે બીજા ભાગમાં છે ને મેળો બતાવવાનો છે. તો બસ એટલું જ હતું. લાઈક અને સબસ્ક્રાઈબ કરતા આવજો. હાલો, મળશું નવા વીડિયો સાથે અને મેળા.